આખા મેહોણામાં ચર્ચા અમે રંગીલા રાજા વાજી જેટુ
હા.
યાર પાણી મેલ કે પાવડો પાણી મેલ હેડ.
હાલે તને આ મેલ્યો પાવડો તો એ આ ભરાય ભાઈ.
હાલ મેલ હેડ, જલ્દી હેડ જે.
લે જવા દેજે હેડ ને અંગાથી અંગાથી.
આ હું કહું છું, પેલું આપણે ડોશીને તો લઈ જાય ને એની વાત
અલે હા. ઓવા પેલા લુખાભાઈને લઈ આલી હતી કયા?
સાચી. આપણે ગામમાં જઈએ તો કોકને વાત કરીએ તો વળી 50 આપણે મળ્યા હતા ને, આપણે લાખ રૂપિયા લેવાના છે તારે.
લે ઓલ્યા સોમો થોડી ખોલીએ હોય છે ને.
ઓય
લુગડો ધોવા જવું જ પડશે, છૂટકો જ નહીં. હવે ધોયા વગર ચાલવાનું નહીં. મીટિંગ રહી બધી, બીજું શું તાના? લુગડો ધોવા જવું જ પડશે. એવું કરીએ કયો હવે?
એ ડોહા, ઉભા રહેજો.
હા બોલો.
આમાં લુગડા લેતા જો.
હવે તારો લુગડો માલ લઈ જવાનો?
હોવા જ તો ધોવા જ પડે ને ડોહા, તને ધોવા જવાનું લેતા જો ના.
હા લાય ભાઈ, હેડ હવે બીજું શું કરીએ? હવે લઈ જ જવા પડશે ને. લાખ રૂપિયા ખર્ચીને લાયા છીએ, જતી રહેશે તો પાછા હબ્બા રહીશું.
ડોહા પહા હારા ધોજો લુગડા પહા.
અરે એવો મચમચાઈને જોવું તું જો, યાદ તો કર.
પછી ખાલી આમ હાબુ દઈને ખાલી બુરશ ઘસતા ને એવું ના કરતા.
અરે અરે મચમચાઈને જોવું, તારા કરતા ઉજળું કહી દઉં. જો તું ખરી, તું જોતી રહ.
હારું તાર હરખા ધોઈને આવજો. અને પહા હાબુ બાબુ કાઢજો પહા અંદરથી.
હે અરે બધું કરીશું. દુઃખ નતું ને ડોબું હર્યું, શું કરું હવે? ડોશી કર્મે પરિસ કરે.
આય, માર તો હવે શાંતિ થઈ જઈ લુગડા ધોવાની હે. આ ડોહાને કીધું.
પાલીને આવ્યો તો આમ ઘેર જઈને ખાઈ જ લેવું તો. અકીમા, શું કરો છો?
હા, કોઈ નહીં, શું કરું?
અને ખાવાનું
જાતે બનાવીને ખાઈ લ્યો.
અને તો એને બનાવ્યું?
હું હુલિયા બનાવું, તમને હુલિયા રાખે? હા, હું કદી મારા ડોહાને નહીં ખવડાવતી ને રોતીને તમને ખવડાવું હું?
હાડો, હું જાતે બનાવી ખાઈ, જાતે બનાવી ખાઈ લઉં તાર.
મન મળી 420 લુગરો મન દોરાવા.
અને મેઠા આપતા હારી ઘંટી પાછી બને છે હાબુજી.
અલ્યા મેઠ્યું નહીં આવું છે.
એટલે પેલો ભરત ધ્યાન નતો એમાં બને હતી ઘંટી.
અલ્યા તારી મેઠ્યું નહીં આવે છે હો.
ચોક નાહી ગયો મારો બેટો.
ઓવા.
અલ્યા મેઠ્યું નહીં આવે છે હો.
અને પછી આ દહીણું દળાઈ પછી જઈએ.
અરે દશા એ લાખ રૂપિયાનો ઘાઘરો તો યાલો ડોશીને.
લુખાબા, જાતે બનાવી ખાધું.
હા તે આ તારું હું કરું? જાતે જ કરું, તાર શું કરું છું?
હા, તો અલખીમાનો ઘાઘરો નહીં
હા તે
તો એ ધોવા લઈ જાય.
લાવવું જ પડે ને. તી જાતે કર્યું, મારે નહીં કરવું પડે. પણ જો ભર, આ મારા તારા બેના વચ્ચે વાત રહી, કોઈ કહેતો નહીં પાછો, નકર પગાર પગાર નહીં આલું.
હા હા હા, અને નહીં કવાડો.
કોઈ ના કે તારા મારા બેના વચમાં વાત રહી. શું કીધું?
હાર હાર હાર, નહીં કહું કોઈ.
અને હું બનાવી ખાધું ત્યાં?
ખીચડી વઘારી ખાધી.
એ તો મને ખીચડું જ મળે હતા ને. તને રોટલી ભરવા નહીં મળે, મને નહીં મળતી, તને ચોથી મળશે?
હારે તો હું જઈને ઊંઘું તાર હો.
સારું.
અરે ખોણ છે અને 12 લીટર દૂધ કાઢે. પેલા લુખો ભાઈ બે બેડીઓ લઈને આવે છે. આપણા છે નંબર જ ના આવે ડેરીમાં.
બધું બધું ખવડાવી દેવું છે એકી દાળ. જો હમણાં દૂધ કાઢ.
હું છે ડાયા કાકા, હું એકલા બખાડા કરે જો છો?
આવ આવો ગોવા કાકા આવો. ચો જઈને આયા તમે?
મુએ રાતનો પાવર ગયો તે ઘઉં બેવડી નાખ્યા.
એ સારું કર્યું, પાવ પડે ને કે પછી હું કાહો રોટલા
અને આમંત્રણ નહીં આવ્યું તમારે ખાવાનું?
કનું વળી?
આ પેલા વિવાહ છે ને,
ઓ હું એ ભૂલી ગયો તો હમણાં ઘેર ખાઈ લે લેડા તાને આપે તો.
એમ નહીં તો પછી પેલા લુખાઈવાને કંકુતરી તો હજ કા
હા હેડે થઈને જઈએ, ઈવન હોય તો બધા હંગાને હંગાત જઈએ આપણે.
ઈવોને સારું લાગે ધણીને કે ગો કાકા બધાને ભેગા કરીને લાયા છે તો હાથ.
હા ભેગા કીના લે હેડો.
ડોશી મારી બેટી હે કહેતી હતી કે બપૈયા લાવજે, બપૈયા લાવજે. વાને મારી બેટીને 12 વર્ષે બપૈ હોકરી છે, બપૈ પાડવા દે. બપૈ મારું હારું પાતું નહીં, બેઠું નહીં, તું તું પેસાડવા દેજે.
આ ખારિયાનો હોકતો હોકતો હોય આવ્યો, આ બપે પાડવા આવ્યો છે.
અને મારું બેટું હોય ને બુજ.
એ ખારા,
અલ્યા ઓ તારી મેઠા છો જી આયો.
તને હોકતો હોકતો આખા ગામમાં ફરી વળ્યો, શું હાથમાં આવ્યો છે? આ બપે પાડવા તું આવ્યો ક્ષેત્રમાં,
આજે આ મારી ડોશીને બપૈ મગાવી તું અને 12 વર્ષે પાછું બપૈ હોકરી છે.
અને આ બપઈ પછી પડે તો તારા હાથ પગ ભાજી ના હે. તને ખબર પડે તો હમુદી આવી રહી છે બપઈ.
બપૈ ભરી જા પાછી.
તારે આ જેવું કોઈ બુદ્ધિ છે હમુદી? આ બધી આ બધું હળી ગયું છે.
અને આ તાર મુકા કાઠી આવે કાઠી.
એ તો પછી કાલ બે પાડજે. પણ હું કહું છું, પેલી કંકુતરી આપણો આવી છે,
હું કહેતો તો અલ્યા પેલી
પેલું જમણવાળાને વાઘા એકન જવાનું છે આપણે.
ઈ જવાન છે.
ઓવા, પણ હું કહું છું, આપણા લુખાજીના ઘેર થઈ અને લુખાજીને પેલી ડોશી રહીને પેલી હલકી
હા પેલી અલકીરી પેલા લુખો લુખો કે ઈવાને કંકુતી આવી હે ને જે હતો તાર.
એ બેવાને લેતો જઈએ. ઓવા, એટલે લેડો એના ઘેર જઈએ. બરાબર.
આ ખાધાનો વહાણે મારે ધોવાનો કયો, આ ખાધાનો બધો વહાણ મારે ધોવાનો, શું કરવાનું કયો? અને લુગડોય ધોવરાયો, ભેંસોનો ચાર પૂરો મારે કરવાનો, ખોણ બધું મારે કરવાનું, લુગડોય મારે ધોવાનો. હવે મારે કરવાનું શું કયો? શું લાવી આ ચમ તે મારે ધોવાનો,
વાટકો ખાધાનો ધોવાનો તમારે ચમ વાહન ગહો અને તમે ચમ ના ધોવો?
તે વાટકો તારો મારે ધોવાનો?
ધોવો ના હોય એક વાટકો મરી જાવ તમે.
મારે આ તો ઉપાધિ થઈ. 1 લાખ રૂપિયાની ડોશી લાવ્યો છું અને જો આહે નહીં જોવું તો પછી જતી રહેશે. બરોબર, માતા તો ઉપાધિ થઈ હારી. 1 લાખ રૂપિયાની ડોશી.
હા, ધોઈ નાખો હેડો.
હા લ્યો, ધોઈ નાખીશું, બીજું થાય તારા. લુખાની દશા જેવી જબરજસ્ત આવી છે. અને એક વારી પાછો હેરું લાવ્યો હતો, તે એમાં વળી પાછો હેરું પાછી શેઠવણીનો થઈ ગયો. એટલે હું તો એકલો ને એકલો રહ્યો પાછો, અને શેઠવણીનો થઈ ગયો હેરું. હવે મારે કરવાનું શું કયો?
એક થઈ ગયો.
શેઠ એને કોઈ કહેવાય એવું નહીં. જો હેડું ને કહેવા જઉં છું તો એ પાછા આખા ગામમાં કહે છે, અને આખા ગામમાં કહે મારી આબરૂ જાય છે. હવે મારે કરવાનું શું? અને એને શેઠોણી બે એક થઈ ગયો છે. હવે મારે કરવાનું શું? આ વાત પૂરી કરવાની છે, મારે ગમે તે કરવાનું, જીવન કાઢવાનું છે બસ. હા, એ કઈ બસ જવાનો રસ્તો રહ્યો નહીં મારો. અને હું શું કરું? મારો ચારે બાજુ ભરાઈ ગયો છું. મૂક્યો એક કઈ રસ્તો રહ્યો નહીં, શું કરવાનું?
ઓ લુખાબા,
હું કરો છો?
હા,
હું કર્યું આજે?
અલે યાર, ખાઈ મેં વાહન ધોયો, મેં ખાધું, મેં વાહન ધોઈ નાખ્યા.
હા,
પછી
અને કોક ડોશી લાવે લાખ રૂપિયાની
ડોશી લાવ્યો પણ એને મોથું ચડ્યું છે.
મોતું સડી છે એમ કે.
હવે એટલે કે તને તને આજનો દાડો ટેકો કરો ને, મેં કીધું તને કરું.
ના ના, કરવું પડે, કરવું પડે.
હું કઉ છું ઓને કશું હેડતું નહીં કે તમ.
અરે જો ને, એનું એ જ કોમ ના કરતા ઈ.
હું કઉ છું અવાજ ખરા અમદાવાદ આવો હોભળો ખરા.
હા હા હા, કયો, હા કયો.
હાચું કયો, મારા હમ ખાઈને હાચું બોલો, તમારું દુઃખ કાઢી નાખું.
હાથ શું કયો?
એટલે આ ભાઈ પેલો મેઠિયો ને પેલો બે ભેગા થઈને અને લાખ રૂપિયાનું બૈરું મને લાવી આલ્યું છે અને મારી દશા બગાડી છે.
આ એવાને જ મૂળ બાફ્યા છે.
હવે કરવું શું?
વાત સાચી.
મારે કઈ બાજુ જવું યાર? હું કયો કઈ બાજુ જવું
ભાઈ ડાયરા, હું કહેતો તો કે પોસમી જગ્યાએ વાંધો વાર આવી છે હોવાની.
એ પોસમી અને ઓને સોલ્લો કરવા આવી હતી લક્ષ્મી એ વખત અવળા ફરી જતા એ કે નહીં પહેણવું.
ઓવા
ભાઈ? શું કરીએ? વખત મારી
અને એ વખત પહેણ્યા તો તમારું ભરઘોડું છે ગોમમાં નીકળોત.
આ ડોશી 1 લાખ રૂપિયા લાવ્યો છું અને મારી દશા બગડી છે, શું કરું કયો?
આવી વેસણી લાયેલી તે તો એવું જ કર્યું તાણ.
ડાયાભાઈ, ગોવાભાઈ, કોક રસ્તો મારો કાઢો.
તો વેસાતીમાં તો એવું રહે ભાઈ, બધું ગોલા પાણી તમારે કરવી પડશે.
પણ બધી કરવાની ના કરે કોક રસ્તો.
એ બધું પડી મેલો. પેલું જમવા જવાનું છે, કંકુતરી આવેલી ને તમારે
આ કંકુતરી આવી છે,
લે
લઈ જવા છે?
આપું છે,
હવે આવું તો પડશે ને. કંકુતરી આવી છે, અમારે કોક આજગાની તો કરવું પડશે ને.
ડોશીમાં લઈ લગતે.
આ ડોશીમાં કહીએ, આવા તો લઈ લઈએ.
હા હા, બોલો બોલો.
બોલાવો, બોલાવજો.
એ ડોશી.